નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સિદ્ધેશ્વરી ડિજિટલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આઈ નાગબાઈના ઇતિહાસ વિશે. તો ફરી એકવાર આપણે આ વાર્તાના કાળથી ત્રીસ ચાલીસ વર્ષ પહેલાંની વેરામાં ડોક્યું કરી આવીએ. જુનાગઢ તાંબાના પ્રદેશમાં બીજો એક ઉજ્જણ ટીંબો આજે પણ પડ્યો છે અને પાટ ખિલોડીનો ટીંબો કહે છે. પૂર્વે ત્યાં પાટખિલોડિયા નામે ગામ હતું. એ ગામમાં ભૂથો રેડ નામનો ચારણ ગામેતી હતો. રા માંડલિકના બાપાને કસુંબો કરાવવા રોજ આ ચારણ ભૂથો રેડ જુનાગઢ આવતો. રાની પ્રતિ અને તે ઉપરાંત માતાનો વરદાનધારી એની ઘરમાં જ દેવીનું થાનક હતું. થાનકમાં એ ધૂપ દીવો લઈ એકલો જ બેસતો. વાતો ચાલતી હતી કે આપા ભૂથાને માતાજીના મોઢામોઢ હોકારો આપે છે. ચારણને જોગમાયા પરસ્પર વાતો કરે છે. ભક્તરાજ ભૂથા રેડની માનતાઓ આવતી. માણસોમાં જેમ જેમ આપો ભૂથો ઓળખાતો ગયો તેમ તેમ એના ધૂપ દીપ નૈવેદ્ય વધ્યા. માતા પ્રત્યેની ભક્તિ મજબૂત બની ગઈ. ઘરની સ્ત્રીને એના મેળા દુર્લભ બન્યો. આજે આઈ તો કાલે ક્યાંક બીજે દેવીઓના વરદાનધારી વચનસિદ્ધ ગણાયો અને બોલે અનેક દુઃખ ટળતા ગયા. એના જોયેલા દાણા સદાય સાચા પડ્યા. એને કહે દેવીએ કંઈક વાંજિયાના ઘર માથે અમીરની છાંટ નાખી. ઘણાને ઘેર ઘોડિયા બંધાવ્યા. મોટા રાએ આપ રેડને પોતાના પડખામાં આસન આપ્યું. આખું પાટખિલોડી ગામ અને જીવાઈમાં બક્ષિસ થયું. તે પછી તો એના હાથેથી અંજલિ વગર મોટા રાને કસુંબો ન ચડે. એકવાર રોનક રખતે કરતે આપ ભૂથાએ મોટા રાએ કહ્યું, વરદાન ખરું, પણ વરદાન હજી અધૂરું તો અધૂરું જ હોય દેવ. કા બાપા, મોઢા મોઢ હોકારો કરે તો પછી સાક્ષાત થઈને વાતો કા ન કરે માતાજી? ચારણો રાજાઓના દેવ પણ હતા અને કેટલાક રાજાઓની રોનકના રમકડા પણ હતા. મોટો રા સોમનાથનો પાકો ભક્ત હતો એટલે એણે આપા બુંથાની દેવી ભક્તિની આવી રમૂજ કરી. ગામડિયાના ચારણને પોતાના વિશે આહોહો તો ક્યાંયનું એ થઈ પડ્યું હતું.
જ્યાં બેઠો હોય ત્યાં એને દેવીનો અવતાર આવી જતો. એને આજરા કહે પહેલી જ વાર ભાન થયું કે દેવીનું વરદાન અધૂરું છે. આનો ખાવા પીવાનો સુવાનો રસ ઉઠી ગયો. એણે રોજ રોજ માતાના થાનકમાં બેસી રુદન માંડ્યું કે દેવી સાક્ષાત થા, નજરે થા, લોકો મને મેણા દીએ છે. ભગત ભીંત ભૂલ છ, તું મને નહીં ઓળખી શક, તું મારાને તારા પગલાં લેવા રહ્યા દે. ભૂંથા રેડ વાત બહુ આગળ પહોંચી લઈ છે. આવા જવાબ થાનકમાં સંભળાતા હતા. ઓળખીશ ઓળખીશ માડી, મને સાક્ષાત થા, મારી નજરે થા. એના જવાબમાં થાનક આખું ખડખડાટ હસી પડ્યું ને દેવીના ચાચરના દીવા ચરડ ચરડ અજવા અવાજ કરી ભભકુલ્યા ત્રેજો જેવા વધુ જોરથી સળગી હાલતા. થાનકની બહાર એક સ્ત્રી ઊભી ઊભી આંસુ પાડતી. એ ભૂંથા ભગતની સ્ત્રી હતી. એ કદરૂપીને કાળી હતી. એના આગલા બે દાંત જન્મથી જ લોઢાના હતા. ધણી બબ્બે રાત સુધી થાનકની બહાર ન નીકળતો, અંદર પડ્યો પડ્યો દેખા દે દેખા દે કર્યા કરતો. ત્યારે ચારણની પાલવ ઢાળીને બહાર ઊભી ઊભી દેવીને કહેતી, માતાજી મને માફ કરજો, એવું મ કરજો, તમારું રૂપ એની નજરે ન પાડજો. મારો ચારણ અણસમજુ છે, કોઈનો ચઢાવ્યો ચઢ્યો નહીં. નહીં ઓળખી શકત ભગત, નહીં વર્તી શક ઝેરના પારખા. થાનકમાંથી દેવી બોલતી હતી કે આપ ભૂંથાનો આત્મા બોલતો હતો ખબર પડી. પણ વળતા દિવસે જ્યારે એણે જુનાગઢ જવા ઘોડવેલ હાંકી ત્યારે એના કાને ઘરની ચારણીના બોલ સંભળાયા કે ચારણ ભગત, ગફલતમાં ન રહેજો. આ એક વહાર મોઢાવાળીએ જ મારો અવતાર બગાડ્યો છે. એણે જ મારી ભક્તિમાં ભંગ પડાવ્યો છે. પડખું નબળું ન હોત તો મારે ને માતાજીને આટલું છેટું રહેત કદાપી. એવા વિચાર વાલો વાત ચારણ ગઢ જૂનાનો રાજકવિ દેવીનો વરદાનધારી ઘોડાવેલ હંકારી ગયો. અડધો એક પંથ કાપ્યો પછી કેડાને કાંઠે એક ગરખડી ખખ થાકી પાકી ડોશી બેઠેલી જોવા આવી. ડોશીના પડખામાં એક ઘાસડી પડી હતી. ડોશીના દાંત પડી ગયેલા હતા. અંગ ઉપર પૂરા લુગડા ન હતા.
ખસ એઈ ડોશી, ખસી જા. હાંકનારને હાકલ કરી ડોશી મહામહેનતે ખસીને બેઠી. બાપ, ડોશીએ કાકલ લુદી સંભળાવી, મને વધુ નહીં, એક સામા ગામમાં પાદર સુધી પોકાડી દેશો? મેથી હલાતું નથી. સંસારમાં મારું કોઈ નથી. આંય આંતરિયાળ મારું કમોત થશે તો મને કૂતરા શિયાવર ચૂથશે. વધુ નહીં, સામે ગામ. હાંકો હાંકો, આપણે રાને કસુંબો પીવડાવવાનું અસૂળ થાય છે. માર્ગમાં તો દુખિયારાઓ ઘણાય મળે, સૌને ક્યાં લેવા બેસવું? એમ કહીને આપા ભૂંથાએ ઘોડવેલ હંકારી મૂકી ને ગઢ જૂનાના રાએ તે દિવસના કસુંબાના ટાણે પણ એ જ ટાણો માર્યો. અરે ભગત, ભગત જેવા ભગત થઈને હજી માતાજીને નજરે ન પાડ્યા. આ હા હા, થડાથડ કહેવાયા ભગત. મલક હાંસી કરે છે. કરજુગમાં દેવસ્થાન રહ્યા છે, દેવતા તો ઉઠી ગયા છે ને કા પછી ભક્તિમાં કાંક કહેવાયું પણ રહી જાય છે. કે વાપણું કાઢી નાખીશું બાપા, આપ ખમા નજરે જેશો. અમારે સોમનાથને માથે ગજનીનું કટક આવેલું તય દેવપાટણના બ્રાહ્મણો પણ આમ જ કહેતા હતા. હો ભગત, કહેતા કે ભલે આ એમ કહીને બ્રાહ્મણો બેસી રહ્યા. પછી તો ગજની જ આવીને દેવોનો કોળિયો કરી ગયો. આ ત્યારથી જ સોમનાથની રક્ષા કરવાની કોઈની હોશ જ નથી રહી. દેવસ્થાનમાં માત્રનું આ ડીંડવાણું સમજતું હોત ભગત. આ દેવસ્થાનનું ને આ સેવક નોખા સમજવા મારા રાપણ હું શું કરું? એણે દાજભેર વેણ ઉચ્ચાર્યા, મારું અડધું અંગ નબળું છે, હું તો એક પાંખારું પંખી છું. ઓહ, એવું ડીંડવાણું છે કે દેવ? તે એમ કહો ને તય વરદાન અધૂરું રહ્યું છે. ઓહો, ઘર જબ્બર પણ તો થાંભલી નબળી. નબળી થાંભલીને તો શી માંડવી મારા રા ફક્ત એ રોટલા ટીપી જાણે છે. બસ મહેમાનો આવે, પાંચ આવે કે પચાસ આવે, તેનું ખીચડું રાંધી જાણે છે. તાવડીનું ને એનું બે એક રૂપ છે મારા બાપ. અરે રે, અરે રે રામ, એ તો અમને ખબર નહીં. હવે તો મજબૂર થાંભલી ઘરને શોભે એવી થાંભલી અમારે જાતે જ તમને ગોતી દેવી પડશે.
ખરચડીથી ડરશો મા દેવ, ઠેકાણું હોય તો એમને જાણ કરજો, ભેરા જાનમાં છોડશું ખમા ધણીને. ના પણ હવે વાર નહીં કરવી, અમારું વેણ છે. ફૂલાઈને ઢોલ થયેલો જુવાન ભગત થુંબા રેઢ સાંજે જ્યારે પાછો ફર્યો ત્યારે જડ વચડ દિવસ રહ્યા. ટાણે રસ્તામાં એક વટે માર્ગું ચાલ્યું જતું હતું. ઢુકડા ગયા ત્યારે ઓળખાયું, બાઈ માણસ, જુવા જોત અને રૂપ રૂપનો અવતાર, લેબાસ ચારણનો. મારું ભગતે વિચાર્યું, અસુરી વેરાનું નાનડિયું બાઈ માણસ થાકેલા પગના ઢગલા ભરી રહ્યું છે. બીજું તો કાંઈ નહીં પણ આને કોક મળશે તો કનક ગત કરશે. ઢોલવેલ નજીક આવી રહે વેટુમાર્ગું બાઈને તરીને માર્ગ દઈ દીધો. બૂંથો રેઢ પાછળ પાછળ જોઈ રહ્યો, પણ બાઈના મોં ઉપર કશી લાચારી અને હોશિયારી ન નિહાળી. બાઈ જરાક સામું જોવે તોય એને પૂછી શકાય, પણ બાઈનું ધ્યાન તો ધરતી તરફ જ સ્થિર હતું. ગોડવેલ થોડ દૂર ગઈ તે પછી ભગતને વિચાર થયો, એ બાઈ તો લાજારું માણસ લાગે છે. કદાચ એ શરમની મારે ન કહી શકે ને હું કોણ છું કોણ નહીં એટલું જાણ્યા વગર કોઈ જુવાની સ્ત્રી હિંમત પણ કેમ કરી શકે? પણ આપણી તો ફરજ છે ને કે આપણે પૂછવા વાટ જોવી નહીં. આપણું કામ અબળાનું રક્ષણ કરવાનું જ છે, આપણે વળી અભિમાન કહેવાયું. એમ વિચારીને એણે હાંકનારને હાકલ કરી, ઊભી તો રાખ. ગોડવેલ ઊભી રહી. કેમ હું આ બધું કહું છું તે તમને બરાબર લાગે છે ને? શું કહ્યું આપા? આ બધું ક્યારનો કહી રહ્યો છું ને. તું તો શું બેરો છો? આમ મેં તો કાંઈ સાંભળ્યું નથી. ગમાણ નહીં તો. ખરી વાત એ હતી કે ભગત પોતાના જ મનને મનાવવા માટે જે દલીલો કરી હતી તે પોતે જોરશોરથી કરી હતી. પોતાને ભ્રમણા થઈ હતી કે પોતે જગતને પૂછીને જગતનો મત મેળવીને આ પગલું ભરી રહેલ છે. વિભ્રમની કારગડી આવી પહોંચી હતી. જોને કોક વાંસે સાદ કરી રહ્યું છે, સાંભળતો નથી ના? કેદુકનો બેરો થઈ ગયો છો ભાઈ? બીજું તો કાંઈ નહીં પણ કોઈક વાર ગાંડીને ઊંધી નાખી દઈશ બેરા. જોને કોક સાદ પાડતું હાલ્યું આવે છે. સારી એવી થંભ્યા ત્યારે બાઈ બેરી થઈ. ભગતે પૂછ્યું, તમે સાદ કરતા હતા? ના ના, મેં સાદ પાડ્યા જ નથી. ક્યાં જાવું છે બાઈ?
પાટખીલોડીની ઓરી કોર હાલો, પાટખીલોડીની સુધી પેગાડી દેશું. અમે ચારણ છીએ, અમારી જ નાતે નાત હાલો. રસ્તો ટૂંકો હતો, વાટ લાંબી હતી. કોણ છો, ક્યાંના છો વગેરે વગેરે જવાબ બધા જ મન ભાવતા મળે. ઘરભંગ છું, મા બાપ, ભાઈ બહેન, વંશ વારસ કોઈ નથી. ઘરભંગ સિદ્ધ રહેવું પડે. અડબૂત ચારણોમાં કોનું ઓઢણું માથે નાખવું? પીઠપ આજ નથી શેરડીને સાંડે રહી, તેમ નથી માનવીમાં રહી. મારે પાછો બેક માતાજીની ભક્તિમાં જીવ છે, ક્યાં પોસાવું? પોષણ થાય એવું હોય તો તો મારે તો અસુર થઈને રાત રહ્યા જેવું. આપણે ઘર ગમશે? તમારા ઘર મારાથી પગ કેમ મુકાય? કા ભૂંથો ભગત લટુ થયો? એક માન્યમાં બે તરવારું. એ તો વાસીદાનની રાંધણીકાર કરનારી રહેશે. તમે આ મારી ભક્તિમાં ભાગીદાર થશો. અમે ન પોસાય. ભક્તિમાં આઠે પહોર ભંગ પડે તો એને શેડો ફાડી દઈશ. તો ભલે નિરાંતવા ભક્તિ કરીશું. રાત પડી ગઈ હતી. પૃથ્વીના કેટલાક પાપ ઉપર અંધારા પડદો પડી ગયો હતો તેમ કેટલાક પાપને પ્રગટ થવા માટે આ અંધારા પછડો સગવડ કરી આપતો હતો. પાટ કિલોડીનું પાદર આવ્યું. બાઈએ કહ્યું, ઊભી રાખો ગોળવેલ. કાં? હું આઈ બેઠી છું. આઈ શા સારું? તમારા ઘરમાં મારી જગ્યા થાય તે પછી જ આવીશ. ખરે પણ વાહ નહીં જવાય ને? વહી શા માટે જાઉં? પણ હું ચારણને બહાર નીકળેલી ભાળીશ તો જ આવીશ. અબગડી ઉતાવળે ગોળવેલ ઘેર હંકારીને ઉતાવળા વાર ભૂંથો ભગત સીધો સડે ટાટ ઘરમાં ગયો. રાંધણિયામાં પહોંચ્યો. ચારણ રસોઈ કરતી હતી. એના ઉપર ધસી ગયો. ચારણે ઝબકીને પૂરું જોવે ન જોવે ત્યાં એણે પોતાની પછેડીનો શેડો ચીરી ચારણની ખોરામાં પગડાવ્યો. કાં કાં? બસ ઊઠ. શું છે ચારણ? ઘરની બહાર નીકળી જા. પણ મારો કાંઈ વાંક તો ખોરે નાખ ભૂંડા. ભૂંડાને ભલા વાત પૂરી થઈ. વાંક લેણાદેવીનો. ચારણ ઘર ખાલી કર. આમ ન હોય ચારણ, આવો એકાકર ન હોય. હું તુને ન ગમતી હોઉં તો તું તારે બીજું ઘર કર. અરે હું પોતે જઈને તારા માટે બીજો વિવાહ ગોતી લાવું. ના બસ ઊઠ. હું તને મારી નહીં પાડું ચારણ. હું એક કોળ કોટ્યમાં પડી રહીશ. હું તારા ગોલાપા કરીશ. મારું પેટ પાલીને હું તો અધિવાલી આપજે. ના ઊઠ, મારી નીકર. અટાણે કાળી રાતે ચારણ ભગત અટાણે હું કાં જઈશ, ઊભી રહીશ? હું કેને જઈને કહી શકું કે મને ભગતે કાઢી મૂકી? મારી જીભ કેમ ઉપડે? એમ બોલતી ચારણ ભાંગી પડી. એનો કંઈ ભેદાઈ ગયો. ઉઠસ કે ઢસડીને કાઢું? ચારણીએ આખરે પોતાના શરીરને ધણીને હાથે મૂવેલા કૂતરાની માફક ઢસડવા દીધું. અંધારે અંધારે એ બહાર નીકળી ગઈ. ચાલી જતી ચારણે પાદરની સુરાપુરાની દેરીને આંટે એ અંધારામાં એક દાંત વગરની પરિયલ વાળવાળી બુઢીને બઠેલી દીધી. રોતી ચારણી એ બુઢીને ફક્ત એટલું જ કહી શકી, માતાજી, મારા માથે આવી કરવી તી ને? બાપ નાગબાઈ નાગબાઈ. હળજુગની બુઢીએ કહ્યું, માંડ્યા લેખ મિથ્યા કેમ થાય? મેં નથી કર્યું, એના અભિમાને કરાવ્યું છે. એના લેખા એના પાપ લેશે. તું તારે અહીંથી સીધી હાલતી થા. તારું ઠરવા ઠેકાણું મેર્યું ગામ અહીંથી છેટું નથી. ત્યાં જઈને શું કરું? આપો વેદો ચારણ છે, દુઃખી છે, એનું ખોરડું તુથી પૂજાશે. માતાજી, હું ઊઠીને એક ભવમાં બે ભવ કરું. કરવા જોશે દીકરી, તારે માટે નહીં, કલુકાળના નબળા સબળા નવ નાધડિયાના કેડી બતાવતા માટે. હલાબોળ કાળિયો કરજુગ હાલ્યો આવે છે. માન સુથુકો માનવીઓને જીભ જીવવી શકે તેટલા સારું. તું મોંઘર મોખરે થા જા, તને મેણું નહીં બેસે. અંધારું ભાળીને બીસમાં હાલી જાજે. હળાબોળ કરજુગમાં કેડો પાડતી હાલી જજે. ને બાપ, એક વાતની ગાંઠ વાળજે, રાજદરબારથી તારી પ્રજાને છેટી રાખજે. પછી તે રાત્રિએ એક આદમી ગામ પાદરની ખાંભીના વચ્ચે મસાણમાં સીમમાં સીમાડા બહાર નદીમાં વોકરામાં વાવો ને કૂવાને કાંઠે દોડાદોડ કરતો હતો. આસપાસના સૂતેલા ગામજનના નિર્જન વગડામાં ઊઠીને ચીસો સાંભળતા હતા. ક્યાં ગયા તમે, ક્યાં ગયા સુંદરી, ક્યાં ગયા? વળતા દિવસ અજવાળું થયું ત્યારે એક આદમી નખશીખ લુગડા વગરનો જારે ઝાંખરે ન ઝાડના થડની ઓઠે લાપતો લપાતો બી બા કરતો વસ્તીથી દૂર ભાગતો હતો. આ કોણ છે નાગો? એલા ભાઈ, આ તો આપો ભૂથો રેડ, માતાજીનો વરદાનધારી અરરર નાગો ભૂકો કોઈએ લૂંટ્યો. લોકો ચકિત બન્યા. એને કોઈ લુગડા નાખ્યા?
ખો. ઝટ અહીં એની એબને ઢાંકો, લુગડાં ફેંકો. નગ્ન આદમી લુગડાં ઝીલવા જાય છે. એનો હાથ લુગડાને અડકે તે પહેલાં અંદરને અંદર લુગડાનો ભડકો થઈ જાય છે. ગામોગામ ભમે છે, સીમે સીમ રઝળે છે. લોકો પોતાના પછેડી અને ફાળિયા ફેંકે છે. પછેડી ને ફાળિયા એના શરીર અડે ન અડે ત્યાં સળગી ભસ્મ બને છે. ભડકા ભડક. એ પોતાના પગલે પગ પડખા જાતા ભાળે છે. નગ્ન અવસ્થામાં જ ચીસો નાખતો અહીંથી ત્યાં દોટ કાઢે છે. એ વસ્તીનો વાસ છોડીને અરણ્યમાં ઉતરી જાય છે. લોકોમાં ખબર થાય છે કે ભૂથિયા રેડ માજા મૂકી હતી. ભક્તિનો એને ફેંક ચડ્યો. રાજા અને રોનકી લોકોને ચડાવ્યો એ ચડ્યો. ઘરની રાંક સ્ત્રીને એની કાળી રાતે નોંધરી કરી કાઢી. એનું માનવું હતું કે પારકી ત્રિયાનું રૂપજોબને એને સાંપડ્યા ભડકા. એણે લીધા ઝેરના પરખા અને માથે દેવી કોપી.